ચાલો મિત્રો, જાણીએ કે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પર કયા ઉપાય કરવાથી સુખ સંપત્તિ સાથે ભગવાન શ્રી કૃષ્ણજીના આશીર્વાદ મળે છે. નંબર એક, માખણ અને મિશ્રીનો ભોગ. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની રાત્રે જ્યારે ભગવાનનો જન્મ થાય છે ત્યારે તેમને માખણ અને મિશ્રીનો ભોગ ધરાવો, કારણ કે કાન્હાને માખણ મિશ્રી ખૂબ જ પસંદ છે. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ રહેશે અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારા પર બની રહેશે. સાથે જ દાંપત્ય જીવન પણ ખુશહાલ બની રહેશે. નંબર બે, શંખથી અભિષેક. મિત્રો, કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પર લડ્ડુ ગોપાલનો દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ કૃષ્ણ ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે અને જીવનમાં સંપન્નતા બની રહેશે. નંબર ત્રણ, પાનનું પાન અર્પણ કરો. જો મિત્ર, ખૂબ જ પ્રયાસ કર્યા પછી પણ તમારી આર્થિક સ્થિતિમાં સુધારો ન થતો હોય તો શ્રી કૃષ્ણના જન્મ પછી ભગવાન શ્રી કૃષ્ણને પાનનું પાન જરૂરથી અર્પણ કરો. ત્યારબાદ બીજા દિવસે તે પાનને પાન પર રોલીથી શ્રીયંત્ર લખીને ધનના સ્થાને, એટલે કે જ્યાં તમે તમારું ધ્યાન રાખતા હોય ત્યાં મૂકી દો. આમ કરવાથી તમને આર્થિક તંગીમાંથી મુક્તિ મળશે અને ધનમાં વૃદ્ધિ થશે. નંબર ચાર, વાસણી અર્પણ કરો. મિત્રો, શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પર એક વાંસણી બજારમાંથી ખરીદીને લાવો અને ભગવાન શ્રી કૃષ્ણને એક ચાંદીની વાંસણી અર્પણ કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી કૃષ્ણને વાંસણી ખૂબ જ પ્રિય છે. સાથે જ આમ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા બની રહેશે અને તમને બધા કષ્ટોથી મુક્તિ મળશે. આ ઉપરાંત મિત્રો, ધન સમૃદ્ધિ માટે ભગવાન શ્રી કૃષ્ણને આ દિવસે પીળા વસ્ત્રો પણ ધારણ કરાવો. નંબર પાંચ, પીળા ફૂલોની માળા. જો મિત્રો, તમે કોઈ આર્થિક સંકટથી પરેશાન છો અથવા કોઈ નાણાકીય સ્થિતિથી ઝઝૂમી રહ્યા છો તો કૃષ્ણ જન્માષ્ટમી પર રાધાકૃષ્ણ મંદિરમાં જઈને ભગવાન શ્રી કૃષ્ણને તમારા હાથે બનાવેલી પીળા ફૂલોની માળા અર્પણ કરો. સાથે જ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સમયે શરદ ઋતુમાં આપ તેમના આ અષ્ટાક્ષર મંત્રનો જાપ કરો, જે મંત્ર આ પ્રમાણે છે: ઓમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય સ્વાહા. નંબર છ, ચંદનનો તિલક. જો મિત્રો, તમારી નોકરીમાં ઘણા સમયથી તણાવ ચાલી રહ્યો હોય તો કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે કપાળ પર ચંદનનો તિલક લગાવો. પછી કેસરને ગુલાબજળ સાથે મેળવીને કપાળ પર તેની બિંદી લગાવો. રોજ આમ કરવાથી તમારા મનને શાંતિ અને શીતળતા મળશે અને ભગવાન તમારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. નંબર સાત, કેળાનું વૃક્ષ. મિત્રો, માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે કેળાનું વૃક્ષ રોપો અને તેની રોજ સેવા કરો. જ્યારે તેમાં પણ ફળ આવવા લાગે ત્યારે તેને દાન કરો. પરંતુ મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખો કે આ ફળ તમે ન ખાઓ.
નંબર આઠ, ગાયનું ઘી. મિત્રો, શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના શુભ અવસર પર ઈશાન ખૂણામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને અગિયાર વાર ઓમ વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો અને ભગવાનનું ધ્યાન કરો. નંબર નવ, તુલસીનો છોડ. મિત્રો, લક્ષ્મી પ્રાપ્તિ માટે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો અને રોજ તેની સંભાળ રાખો અને ભગવાન શ્રી કૃષ્ણના ભોગમાં તુલસીનું પાન જરૂર રાખો. નંબર દસ, ખીર અથવા સફેદ મીઠાઈ. ઘણા પ્રયાસો કર્યા પછી પણ જો તમારી આવક ન વધતી હોય તો કૃષ્ણ જન્માષ્ટમી પર સાત કન્યાઓને ઘરે બોલાવી અને તેમને આદરપૂર્વક ખીર અથવા સફેદ મીઠાઈ ખવડાવો. પછી સતત પાંચ શુક્રવાર સુધી કન્યાઓને ખીર અથવા સફેદ મીઠાઈ આપો. આમ કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની સાથે સાથે લક્ષ્મીનો પણ તમારા ઘરમાં વાસ થશે. નંબર અગિયાર, દુર્ભાગ્ય નાશ માટે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીમાં સતત આઠ દિવસ સુધી એટલે કે પૂર્ણિમા સુધી સાંજના સમયે પીપળા નીચે રાઈના તેલનો ચોમુખો દીવો પ્રગટાવો. આમ કરવાથી તમારા ઘરમાંથી દુર્ભાગ્યનો નાશ થશે અને તમને શુભ ફળોની પ્રાપ્તિ થશે. નંબર બાર, ધનલાભ માટે. મિત્રો, શ્રી બાળગોપાલને કૃષ્ણ જન્માષ્ટમી પર આખા કાળી મરી અને તુલસીના પાન સાથે સાબુદાણાની ખીરનો ભોગ ધરાવો. સાથે જ મિત્રો, કૃષ્ણ જન્માષ્ટમીથી શરૂ કરીને સતત તેતાળીસ દિવસ સુધી એક નાળિયેર અને અગિયાર બદામ કોઈપણ ધાર્મિક સ્થળે ચડાવો. આમ કરવાથી તમને શુભ પરિણામો જોવા મળશે. નંબર તેર, કોડિયા. જો મિત્રો, તમારી પાસે પૈસા તો છે જ, પરંતુ પૈસા ટકતા નથી, ક્યાં ને ક્યાંય ખર્ચ થઈ જાય છે અને અંતે જરૂરિયાતના સમયે તમારે બીજા પાસેથી ઉધાર માંગવા પડે છે. નંબર ચૌદ, સંતાન પ્રાપ્તિ માટે. જો મિત્રો, તમે દંપતી સંતાનની કામના કરી રહ્યા છો તો કાન્હાનો પંચામૃતથી અભિષેક કરો. આની સાથે તેમને પીળા રંગના ફૂલો અને માળા વસ્ત્ર અર્પણ કરો. આ પછી તેમને માખણ અને મિશ્રી અર્પણ કરો અને અંતમાં ઓમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. નંબર સોળ, મધ અને એલચીનો ભોગ. જો મિત્રો, તમે તમારા દાંપત્ય સંબંધને મજબૂત અને મધુર બનાવવા માંગો છો તો કૃષ્ણ જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણના મંદિરમાં જઈને દક્ષિણાવર્તી શંખમાં જળ ભરી અને ભગવાન શ્રી કૃષ્ણનો જરૂરથી અભિષેક કરો અને ભગવાનને મધ અને એલચીનો ભોગ ધરાવો. સાથે શ્રી કૃષ્ણને આ મંત્રનો જાપ કરો જે આ પ્રમાણે છે: શ્રી કૃષ્ણાય સ્વાહા. નંબર સત્તર, જાસૂદના ફૂલોની માળા. મિત્રો, શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર દિવસે સવારે સ્નાન અને ધ્યાન પછી બાળગોપાલને નવા વસ્ત્ર પહેરાવો, ભોગ ધરાવો અને ગોપીચંદનથી શૃંગાર કરો. ત્યારબાદ નજીકના રાધાકૃષ્ણ મંદિરમાં જઈને જાસૂદના ફૂલોની માળા અર્પણ કરો. આ ઉપાય કરવાથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મળે છે અને બધા અટકેલા કાર્યો પૂરા થાય છે. નંબર અઢાર, ગાય વાછરડાની સેવા. કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ગાય અને તેના વાછરડાની સેવા કરવી જોઈએ. આ દિવસે ગાય અને તેના વાછરડાની મૂર્તિ લાવો અને બાળગોપાળની મૂર્તિ પાસે રાખીને તેની પણ પૂજા કરો. આમ કરવાથી ભગવાન કૃષ્ણની કૃપાથી સંતાન સંબંધિત શુભ સમાચાર સાંભળવા મળે છે. તો આ હતી આજની માહિતી. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા પોતાના ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશનને ઓલ કરી અને સેટ કરી દો, જેથી તમને અમારી આવનારી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. વિડીયોને જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.